ભરૂચમાં RSSના શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શક્તિનાથ નગર ખાતે પથ સંચલન અને વિજયાદશમી ઉત્સવ નિમિત્તે પંચ પરિવર્તનનો સંદેશો આપવામાં આવ્યો હતો. વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભરૂચ વિસ્તારના ચાર નગર જેવા કે શક્તિનાથ, નર્મદાનગર, ભૃગુનગર અને વેજલપુર ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શક્તિનાથ નગર ખાતે સિદ્ધનાથ નગરમાં ગરબા ગ્રાઉન્ડ ઉપરથી 250થી વધુ ગણવેશધારી સ્વયંસેવકો બંધુઓ દ્વારા પથ સંચાલક યોજાયું હતું, જેનું વિવિધ સોસાયટી અને સમાજો દ્વારા પુષ્પવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય પ્રવક્તા ડોક્ટર ભરત પટેલ, પ્રાંત સંઘ સંચાલક, આગામી શતાબ્દી વર્ષમાં પંચ પરિવર્તનના વિષયો જેમાં કે સામાજિક સમરસતા, પર્યાવરણ, કુટુંબ પ્રબોધ, નાગરિક શિષ્ટાચાર અને સ્વદેશી ઉપર વિશેષ વાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના જયેશ પરીખ દ્વારા પ્રાણી અને માનવ સેવા ઉપર પોતાના વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે કાર્યક્રમમાં 500થી વધુ આમંત્રિતોની હાજરી રહી હતી. તો સંઘ દ્વારા આગામી ડિસેમ્બરમાં ઘર ઘર સંપર્ક અભિયાન અને ફેબ્રુઆરીમાં હિન્દુ સંમેલનનું આયોજન કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.